તળાજા તાલુકાના દાંતરડ ગામ નજીક એક દંપતી ઉપર સાત વ્યક્તિઓએ હુમલો કર્યો હોવાના આક્ષેપ સાથે સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પાલીતાણા તાલુકાના ઠાડચ ગામના અને તળાજા તાલુકાના દાંતરડ ગામ નજીક આવેલ લાલા ટીંબા વિસ્તારમાં રહેતા ચેતનભાઈ બહાદુરભાઈ નામના યુવાન પર અન્ય સાત જેટલા વ્યક્તિઓએ જૂની અદાવતે હુમલો કર્યો હોવાના અહેવાલ, જેમાં વચ્ચે પતિને છોડાવવા જતા પત્ની ઉપર પણ હુમલો કર્યો હોવાના આક્ષેપ. બંને દંપતીને તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તે જણાવેલ મુજબ અવારનવાર સામેવાળા વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો. આ બનાવ માંગ કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ SATYA HAKIKAT જાણવા મળશે. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા.
ભાઈ હીરાભાઈ પરમાર, હું રહું છું દેવળિયાની ધાર. ચેતનભાઈ બહાદુરભાઈ એને બંને જણા વાડીએ હતા. એમાં વાડીએથી ગાય દોરીને જાતા ત્યાં રસ્તામાં નીકળ્યા, ત્યાં ફોર વ્હીલ લઈને આવ્યા છતાં એ લોકો ફોર વ્હીલમાંથી ઉતર્યા, ઉતરી અને પછી એ લોકોને બથબથાવી લાકડી પાટુએ મારવા લાગ્યા. મારવા લાગ્યા પછી એમના પત્ની વશમાં પડ્યા હતા, એના પત્નીને વશમાં લાકડીનો માર લાગ્યો. તે પછી અત્યારે જાણ થઈ કે આને સરકારી હોસ્પિટલમાં દાખલ કરો. પછી જે એ 7 જણા હતા એ 7 જણાને તાત્કાલિક તમે કાર્યવાહી કરો. સાહેબ, મારું એટલું કહેવાનું છે.
ચેતનભાઈ બહાદુરભાઈ પરમાર, મૂળ ગામ ઠાડસને રહું છું. અત્યારે આપણે લાલા ટીંબા, લાલા ટીંબાને ધારે મારવા આવ્યા 7 જણા છે, 7 વ્યક્તિ. જીલુભાઈ, એના દીકરા કેશુભાઈ ને પરવીનભાઈ અને મુનાભાઈ, અજીતભાઈ અને મુનાભાઈના દીકરા બે, ભૈલુભાઈ, ચંદુભાઈ અને એક થોરાળીના વિરમભાઈ. આ 3-4 વર્ષથી અમને ઠાડસમાં રહેવા દેવા માંગતા નથી. એ કારણે અમને મારે અમારો પ્લોટ વાળી લેવા માંગે છે.